જિલ્લા પંચાયતના પ્રતિનિધિ પ્રદીપભાઈ રાઠોડ દ્વારા SIR ફોર્મ બાકી ભરવા અંગેની જાહેર અપીલ કરવામાં આવી.
4000 રૂપિયાનો ખર્ચો છે.
એક કામ કરો ને, ડાયાભાઈ મનસુખભાઈ ડાંગર સર્ચ કરો. ડાયાભાઈ ડાયાભાઈ મનસુખભાઈ. નહીં, એ તો હું જોઉં છું. આમાં 174 નામ કઈ સર્ચ કરો નામ. 174માં ગોતાય. 174માં લાવો, ગોતું છું. જો આવો જો, આવો જો.
સાહેબ, આપના પરિચય સાથે.
નિકુંજ ત્રિવેદી, નાયબ મામલતદાર, મતદાર યાદી, મામલતદાર ઓફિસ, સિહોર. આવતીકાલે તારીખ 29ને શનિવાર અને તારીખ 30 અને રવિવારના રોજ મામલતદાર કચેરી સિહોર ખાતે કેમ્પ રાખેલ છે, જેમાં હાલ મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત જે મતદારોને EF form પરત દેવાના બાકી હોય, જે મતદારોને ડોક્યુમેન્ટ જમા કરાવવાના બાકી હોય, 2002ની મતદાર યાદીમાંથી નામ શોધાવવાના હોય, આ તમામ કામગીરી અહીંયા મામલતદાર કચેરી ખાતે કરવામાં આવશે. જેમાં આજ સુધી કોઈ સ્થળાંતરિત હોય, બહાર હોય, જેમને પણ જાણ હોય તે તમામ મતદારો અહીંયા મામલતદાર કચેરીનો સંપર્ક કરવા વિનંતી છે.
સાહેબ, આપના પરિચય સાથે.
મારું નામ રાઠોડ પ્રદીપભાઈ ઠાકરસિંહભાઈ. હું ભાવનગર જિલ્લા પંચાયત સદસ્ય પ્રતિનિધિ અને હાલ મારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી દ્વારા BLA 1 તરીકે મને 103 ગ્રામ્ય વિધાનસભાના SRI કામગીરીના જવાબદારીના ભાગરૂપે મૂકેલો છે. તો મારી વિધાનસભામાં આવતા દરેક નાગરિકોને જાણ કરવાની કે આપણી ચૂંટણી પ્રક્રિયાનો છેલ્લો તબક્કો તારીખ 29, 30 છેલ્લી તારીખ હોય, તો જેથી કરીને દરેક દરેક નાગરિકોને આ પ્રક્રિયામાં ફોર્મ ભરી અને આપણા બૂથના બીએલઓને આપવાના રહેશે અને દરેક બૂથના બીએલઓને સહકાર આપવો. સાથે જે પણ નાગરિકોને આની વિશે માહિતી ન હોય એ લોકોને આપણી પાર્ટી દ્વારા દરેક બૂથ ઉપર BLO 2 યાની કે નાના કોઈ આપણા પાર્ટીના કાર્યકર્તા હોય, જિલ્લા પંચાયત સભ્ય હોય, તાલુકા પંચાયત સભ્ય હોય કે પછી કોર્પોરેટરો હોય, આ લોકોને નિમણૂકો આપેલી છે. તો દરેક નાગરિકોને મારી એટલી ભલામણ છે કે દેશને મજબૂત બનાવવા માટે આપણે સરકારના હાથ મજબૂત કરવા પડશે. તો જેના પણ ચૂંટણી કાર્ડ જૂના છે બધા રદ થઈ ગયેલા છે, તો હવે આપણે જાગૃત બનીએ અને આ નવા ચૂંટણી કાર્ડના ફોર્મ ભરીને આપીએ, જેથી કરીને આપણો દેશ મજબૂત બને. બસ, અસ્તુ, આટલું કહી.